દીવના વણાકબારાની બોટને સીપે અડફેટે લેતા ખલાસી લાપતા હતા, જેમાંથી ટંડેલ તથા બે ખલાસી મળી આવ્યા છે. તેઓ મોડી રાત્રે વણાકબારા ખાતે પહોંચતા તેઓને સારવાર અર્થે સરકારી હોસ્પિટલ દીવ ખાતે ખસેડવામાં આવ્યા છે. કેન્દ્રશાસિત પ્રદેશ દીવની વણાકબારાની એક બોટને રાજુલા અને પીપાવાવની વચ્ચે સીપે અડફેટે લેતા બોટનો દરિયામાં ગરકાવ થયો હતો તથા ખલાસી અને ટંડેલ લાપતા હતા. હાલ ત્રણ ખલાસી, જેમાં ટંડેલ મિલન નરસિંહ જેઠવા ઉંમર વર્ષ એકત્રીસ રહેવાસી ટીંબાવાડી વણાકબારા તથા અનિલ રમેશ વનગટ ઉંમર વર્ષ છેતાલીસ રહેવાસી બિરડી તલસારી અને જલારામ ગોવિંદ વલવી ઉંમર વર્ષ ચાલીસ બિરડી તલસારીની અન્ય બોટ દ્વારા બચાવી લેવામાં આવ્યા હતા અને હજુ પાંચ ખલાસીની શોધખોળ ચાલુ છે. હાલ આ ત્રણ ખલાસી વણાકબારા ખાતે પહોંચ્યા હતા. તેને એકસો આઠમાં દીવ સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા અને તેઓને પ્રાથમિક સારવાર આપવામાં આવી રહી છે. ફિશરીઝ ઓફિસર સુકર આંજણી, બોટ માલિક ચુનીલાલ દેવા બારિયા સહિત અનેક આગેવાનો, માછીમારો વગેરે હોસ્પિટલ પહોંચ્યા હતા.
બોટમાંથી જ નીકળે.
નરસિંહ.
ये है बनाया हुआ है ना, पहले आया हुआ है।
नहीं नहीं।
ક્યાં લાગ્યું છે? ઓકે, બીજે કાંઈ લાગ્યું છે?
દુખાવો થતો હોય એ કહી દેજો.
માથામાં કે કંઈ લાગ્યું છે? નહીં ને? ઉલટી કે કંઈ થઈ હતી? નહીં ને?
તો તને એ આમ આવી એટલે તમને પટકાણી.
મતલબ ભારેથી એમ વાપર જતી હતી બહાર.
વાપર જતી હતી બહાર.
બે બે પીસ નથી થયા.
નહીં, બે પીસ ત્યાં બોટ આખી પલટી ગઈ.
આ જે કહે છે કે પલટી થઈ ગઈ તો બોટ આખી આમ અંદર ઘૂસી ગઈ એવું છે. એટલે ફાઈબરની હોય ને, એટલે ફાઈબરમાં ક્રેક થઈ અને એક સેકન્ડ તિરાડ આખું ઉપર થઈ ને તિરાડ આને પડી હોય.
આ એટલે જે બાજુમાં હતો એને છોડી દીધું, એ તમારે એને પકડી લેવાય ને પાછું. હમ હમ.
આપણે જોઈ ગયા નહીં.
તમારું નામ શું?
મારું નામ જલારામ ગોવિંદ મોલવી છે.
તમારી સાથે દરિયામાં શું ઘટના બની?
સ્ટીમર પસારથી ઠોકીને ગઈ. અમે લોકો બીજા હોતા હતા ને મેં એકલો જ જાગતો હતો, ટેરિંગ પર હતો, બોટ ચલાવતો હતો મેં. તો મને કંઈ ખબર બી નહીં પડી, હોરન બી નહીં વાગ્યો, કંઈ નહીં. તો પછી અચાનક અચાનકમાં ઠોકીને વહી ગયો એ.
પછી શું થયું?
પછી બોટ પલટી નાખી, બીજા નીકળ્યા કઈ નહીં નીકળ્યા તો મને કઈ ખબર નથી. એક એક ભાઈને બૂમ પાડી કઈ દીના એમ કરીને, એના ભાઈનું નામ દીના છે. એ બે ત્રણ દાડો આકર મારી.
તમારી સાથે કેટલા?
અમારા સાથે ચાર જણ હતા. એક ચંડેલ, મેં ને આ ભાઈ ને એક બીજો ભાઈ હતો. એ
પછી તમને કોણે બચાવ્યો?
આ લાલજીભાઈએ.
એની બોટ આવી?
એની બોટ આવી પછી બીજા પાંચ જણા ક્યાં છે એ કઈ ખબર નથી મને.
તમે ત્રણ જણા?
હા, ત્રણ જણા અમે આવ્યા.
આ ઘટના ક્યારે બની?
એ રાતના અગિયાર વાગે.
ગઈકાલે?
હા, ગઈકાલે રાતના અગિયાર વાગે.
મારું નામ સુનીલાલ દેવા બાડિયા. અમારી બોટ નિરાલી નામે D D zero two seven five seven અઢાર બે બે હજાર પચીસના સાત ખલાસી સાથે બોટ ફિશિંગમાં ગયેલા હતી. પછી ફિશિંગ કરીને સોળમા દિવસે એટલે કે ચાર તારીખે રિટર્ન જેટી ઉપર આવતા હતા, ત્યારે રાતના દસ અગિયાર વાગ્યાના ગાળામાં કોઈ મોટા જહાજે ઠોકર મારી અને એમાંથી અમારા બોટને ત્યાં ડૂબી ગઈ. તેમાંથી સાત ખલાસીમાંથી ત્રણ ખલાસી શોધખોળ કરતા અમે લાવેલા છે, ચાર ખલાસી અમારા મિસ થયેલા છે.